હવે બાબા ઓલા બે આપણે બદલો લઈ ગયા. આપણે એના કૂતરીના દૂધની ચા પાઈ હતી, આપણને એને ગધેડીના દૂધની ચા દૂધ પાઈ દીધું.
હા હા
હવે બદલો તો આપણે પૂરો થઈ ગયો. હવે આ કંઈક વાડીમાં ધ્યાન દો, કાલ વરસાદ આવી ગયો.
હા, તો વાડીમાં ધ્યાન કેમ દેવું હવે?
બરોબર,
એની હારે કંઈક સમાધાન તો કરવું જોઈએ ને.
કરો કરો ફોન કરો.
ફોન તમારી પાસે ફોન ના, મારો ફોન ક્યાં છે અહીંયા?
હા, મારી પાસે ફોન આવ્યો, કરો.
ફોન તો હોય. તમે વાત કરો, તમે લ્યો લગાડી દીધો છે.
હલો, એટલે એ ભાઈ તમે વાડી આવો, આપણે સમાધાન કરી નાખવી. હવે કાંઈ નહીં, હવે કાંઈ નહીં. તમે તમારા બોડીગાર્ડ ને તમારો ભાગ્ય બનાવી ગયો, હું ટ્રેક્ટર નો ડ્રાઈવર બની જાઉં. આપણે બધા હળી મળીને કામ કરવી વાડીએ. હા, તો તમે આવો,
અને બે ને બોલાવો, બે ને
બે બે આવો બે. નહીં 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 નહીં, મારશું નહીં તમ તારે. હા હા, નહીં મારવી. અરે બાબાની આવું ના આમ નહીં મારવી. હા, આવી આવો, આવી આવો. એ આવો આવો, મને ઉતાવળ રાખજો. આ મેં સાટાનું ધ્યાન રાખવું પડશે વાડીમાં. હા, આવો, આવે આવે.
આવે સારું આવે, લપ પતે કા નહીં, કાંઈ કરવાનું નથી, કાંઈ કરવું નથી આપણે.
હવે કાંઈ માથાકૂટ કરવાની થતી નથી. હા બસ,
એ બધાને શાંતિથી હળી મળી કામ કરવું.
હા કામ કરવી.
હવે પાછી દિવાળી આવે, નોરતાય આવે.
હા, નોરતા આવશે ને થોડું.
હા
કોનો ફોન હતો?
ઓલા ઝીણા દાદાનો ફોન હતો, ઈ કે સમાધાન કરવા આવો એમ કે છે.
હા,
શું કરવું?
સમાધાનમાં થોડા કે કૂતરીનું દૂધ પાયું તો આપને.
પણ આપણે પણ ગધેડીને પાઈ દીધું ને
હા હા, તો થઈ ગયું.
તો પછી. અને આપણે એ ખોટો મોલ છે અને બે પૈસા મળે એવું છે. એટલે ભાઈ એક કામ કર્યું, તું પાછો હતો ને મારી ભેગો ભાગ રાખી લે, આ બોડીગાર્ડના ધંધા રેવા દે અને હાલ આપણે જાવી સમાધાન કરી નાખી. માથે નોરતા આવે, દિવાળી આવે, લુગડા શાના લેવું?
પૈસા ના.
હા તે તો હાલ હવે ના બોલતો નહીં, જળવા છે ને.
હા
હાલ સાહેબ હાલ.
હા હા, જોને બેઠા જ લાગે.
નો આવ્યા, લ્યો આવો આવો આવો.
આવો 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 આવો
રામ રામ
બેઠા.
આવો,
રામ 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 રામ.
રામ રામ.
રામ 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 રામ, આવો.
ભાઈ કેમ ધોકા ને એવું લઈને આવ્યા? આપણે હવે સમાધાન કરવાનું છે.
હવે નાખો બધું હેઠે.
એ મૂકી જાઓ, આપણે હવે બાંધવું નથી.
ના રે ભાઈ ના, તારો કઈ ભરોસો કરાય?
હા, અમે મૂકી દીધું બધું સાઈડમાં.
ઓલી ગન તો દેખાય તમારી.
હવે ભાઈ મૂકી ગયો, લ્યો એક વાર.
આ જો એક વાર મૂકી દઈએ, જો આખી મૂકી જાઓ.
હા હા, તો અમે અહીંયા આખી મીકી.
ધોકા ને એવું મૂકી જાઓ, ધોકા ને એવું મૂકી જવું છે, મૂકી જાઓ.
લે ભાઈ, મીક દો હેઠે.
હોય તાર મૂકો જ મૂકજે, હું નહીં મૂકું. મને એના ભરોસા ના આવતા કાંઈ.
એટલે ભાઈ માફા માફી કરી લીધી, હવે રામ રામ તો મળી લીધું. હવે હું છે પણ
રામ રામ.
હો ભાઈ, મેક ને હેઠો સમાધાન કરી નાખવી.
અમે ન મૂકી દીધું,
હા તો અને હવે જો તમે કોઈ કદાચ જો આ વાહા કરી વાહા વાગ્યા તો ટાટિયા ઓળ્યા સડાઈ દે હો, બેયના ધ્યાન રાખજો.
માફા માફી થઈ ગયું. આપણે અમે તમને અમે તમને ગલુડિયાના દૂધની ચા પાઈ હતી, તમે અમને
આ કઈ ટોકણી ના જોઈએ.
આ ગલુડિયા જેવું કરે, ગલુડિયાનું સા દૂધ પી એની આડેથી તું થઈ ગયો પાડા જેવો.
લે ગલુડિયાનું દૂધ આવે, ગલુડિયાનું દૂધ આવે.
પણ ઈ કે હું નથી બોલ્યો ગલુડિયાનું કે દૂધ આવે, ગલુડિયાનું દૂધ પી ગયો ઈ.
તું એની જેવો ક્યાં થાય?
ભાઈ એને કહેવામાં એને કહેવામાં
કૂતરી દે ભાઈ.
એ ભાઈ કૂતરીનું.
ભૂલ પડી ગઈ.
હા,
કૂતરીનું દૂધ કહેવાનું તો ગલુડિયાનું તો
એ દાદા એને કહી દો મેળ મારે
હા
સામડાની જીભ છે, વળી જાય. આપણે સમાધાન કરી અને બધાને શાંતિથી આપણે રળવાનું છે. હવે બાંધવાનું નથી.
મૂકો ને હેઠા.
એમ.
બાંધવામાં કોઈને હારાવાટ છે ભાઈ?
આ ડોહાની શરમ આવે, ધોળા આવ્યા એટલે પાથરા પાડી દેવી પૂછ ગણીને.
મને કે
હા એમ જોઈ જોઈ હોય તો પાડી ના આવ્યા.
ભાઈ અમે અમારી અમે અમારી જવાનીમાં ઈ જ હતા, આ બધું મૂકી દીધું.
જો તને કહેતો ને હજી એ વાત કરે.
હવે હવે સમાધાન કરવાનું છે આપણે.
એ તો હવને ભગવાન મોકા દે. હાલ ભાઈ મુઈ ખબર.
બેહો બેહો, અહીંયા આવો, અહીંયા આવો,
આવી આવો.
હવે રામ રામ મળો.
અહીંયા આવો. રામ રામ.
રામ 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 રામ
રામ
આવી આવો, અહીંયા આવો.
રામ.
રામ રામ. બેહો બેહો.
બેહો બેહો.
ઓય હા ભાઈ ભાઈ
ના ના, બેહો બેહો, તમ તાર કાંઈ વાંધો બેહો.
બોડકાની ફરકે બેવું એટલે તારો વાંધો ન આવે ને ભાઈ.
ભાઈ હવે આપણે સમાધાન કરીએ અને બધા શાંતિથી ધંધો કરીએ. આ બધું આમને ભેળાઈ ગયું. બાંધવામાં તમે ન ફાવો, ન અમે ફાવીએ.
ઈ વાત
અને અને માથે હવે દિવાળી નોરતા આવે, છોકરા હારું ફટાક્યા હેના લાવશું. એટલે હવે તમને જે આપ્યું હતું ને એ તમે બધું સંભાળી લ્યો, અને જે કાંઈ છે તમે સંભાળી લો, શાંતિથી હવે રળી ખાઈએ.
ભાગમાં સોખવટ કરી નાખીએ.
હા બોલો.
જો ગમે એક વાતે પોગી આપણે, જો હું તમને વાત કરું કે કદાચ અંદર થાય એ અમારું અને બહાર થાય એ તમારું,
હા હા હા, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર? અંદર થાય જે પાકે અંદર ભોની અંદર એ અમારું
હા, બોલ્યા પછી બીજું ન બોલવું, એમાં લબાડ ન કરો, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
અને બહાર પાકે એ તમારું, યાદ રાખજો, બરોબર?
હા
હાલો તો સાહેબ આંટો મારવા. અંદર પાકે એ તમારું અને ઉપર પાકે એ તમારું.
હા, પણ હવે તમે એક વાર કહો કે બે વાર. હાલો ભાઈ હાલો.
આ ફોટા લઈ લેવી કે
ના ના, હવે હોટા કાંઈ આપણે બાંધવાનું નથી.
ના ના હવે
જો ભાઈ આ બધો મોલ ઊભો ને, આ બધું તમે સંભાળવાનું છે તમારે. જોઈ દો,
ઓલા આપણે શું છે? ઈ સિંગ છે.
એ સિંગ છે. હા હાલો.
હાલો હાલો સિંગ પાસે જઈએ. હાલો ભાઈ, પગ ન મૂકતો, હવે આપણું છે આ.
હા હા
વયા વેણ તો.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો.
હા
મારે તમને વાડી દેખાડવાની છે, તમે મને બતાવવા ના આવ્યા, હું તમને વાડી બતાવું છું. હાલો મારી વાહે હાલો હાલો.
તે હાલો ને મોજ.
જો આ રોપ છે, આવડી આ સિંગ છે.
હા હા આ સિંગ છે.
હા
હા ઘણી છે. હું
હા, જુઓ આને તમે આવો.
આ સિંગ થઈ ગઈ,
હા, સિંગ થઈ જાઓ, એ ફાલ દેખાડો.
ફાલ છે અમારી પાસે.
હા
હય હળવું હળવું
હળવું દબાય નહીં.
કેવો આમાંથી છોડવો કેવો?
તમે અહીંયા ઉભા રહ્યો, હું જોઈ જાઉં બધું. આ સિંગ થઈ ગઈ આમાં.
જોઈ દો, સિંગનો છોડવો કેમ? હા, સિંગ થઈ ગઈ, જોઈ દો.
તમે એક છોડવા ખાઈ ગયો ને,
કેવો કેવો તમને ગોટે કેવો, બધામાં ફાલ હારો છે.
એવું ખાઈ લઉં.
હા જુઓ.
આ સિંગ હારી થઈ હો.
હા, તને હારી.
જુઓ, અહીંયા વહી આવો, સોખવટ કરવી. હોય, અહીંયા વહી આવો બે, અહીંયા ઉભા રહી જાઓ, અહીંયા ગોઠવાઈ જાઓ બે, ખડકાઈ જાઓ અહીંયા હામા હામી બે. જુઓ ઝીણા દાદા, સિંગ તો હારી છે, આ સિંગમાં આપણે ભાગ રાખેલો છે, રોપમાં રાખ્યો, પણ આપણે બેઠા તારે બોલી શું કરી હતી કે ભોમાં થાય એ બધું અમારું, બરોબર?
બોલો. હા હા હા, હું બોલી કરી હતી? હા હા,
આ સિંગ શામાં છે?
એવું થોડું ભલામણ હાલે, મારે છોકરા નાના નથી.
હજી પાથરા પડે દે, પાળિયા પડે દે, બે ને પાળિયા અહીંયા કદાચ તમને સિંદોર ચડાવવા આવવું પડશે તમારા વડવાને સેમ કરીને.
હવે એક કામ કરો, હાલો બોલ્યા પછી હવે આપણે બોલવું ન. આ સિંગ તમારી, સારું મારું.
હા, સારું તમારું. હવે હવે સમજ્યા
હા, હવે બીજો મોલ કરીએ ને તારે હું કહું એ મારું, હું ગમે મોલ કરું, ઉપર આવે એ મારું અને હેઠે આવે એ તમારું, બરાબર?
હું. હા, એમ
હા, મંજૂર છે ને તમને?
એમ નહીં દાદા, એ તમે આયા પછી ગોહા કરો.
તો બોલો.
હું તમને કહું એ વાત સાંભળો.
ના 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 ના, આમાં હું કઈ બોલ્યો? તમને આપી દીધો.
તમને હું તમને એમ કહું કે હવે પછી તમને તમે કહેતા હોય કન્ડિશન ઉપર તો ભોમાં થાય એ તમારું અને ઉપર થાય એ અમારું, મંજૂર છે?
હા હા હા, તો આ એમ કરો. હાલો હાલો
હા, હાલો હાલો સાહેબ, હાલો હવે.
હાલો હાલો ભાઈ, હું તમને હવે મારી બીજી વાડી છે ને ત્યાં લઈ જાઉં.
હા, પણ એ વાત હાચી.
હા
કન્ડિશન આપણે ભાગમાં શું કરેલી ખબર ને?
હા, હું
આખરે ભોમાં થાય એ તમારું છે, ઉપર થાય એ અમારું છે.
હા હા, એ તો મને ખબર જ છે ને, તમે આમાં મને છેતરી જા.
આપણે જે બોલી કરી હતી ન્યાય ઉપર વાત કરવાની.
હા પણ હું હા પણ હું કા બીજું બોલ્યો બોલ્યો એ.
હા તે હાલો.
હાલો, જો ભાઈ, આ આપણી વાડી.
હા, વાડી તો બહુ સારી છે ગની.
હો.
હાલે તને મારો ભાગ દેવાનો થાય. સોના વાડી
હા, વાડી તો એક નંબર છે. લે, આવી જ ગોતતા હતા આપણે.
કેમ લાગે? હાલો હાલો.
જો ભાઈ, આ બાજુ આપણી.
બાજરી તો સારી છે હો, પણ મસ્ત છે, પાકી ગઈ. હું એ ગની અહીંયા આવ્યા, અહીંયા ઘરે કોઈ પણ જોતો આ બાજરી જોતો, દાણા ખાન દાણા ખાન તું તારે કઈ બાજરો હારો મીઠો હોય છે.
હા, પાકી ગઈ.
જો હા, કેમ છે? એ દાદા અહીંયા આવો.
બોલો.
હવે આપણે બોલી હું ન્યા કરી હતી?
હા, ઉપર આવે એ તમારું, હેઠળ હોય એ મારું.
હા, હેઠા હોય તમારું અને ઉપર હોય એ અમારું, બરોબર?
હા
આ ડુંડા ક્યાં છે?
માથે.
માથે છે ને?
હા
તો હવે તમે જાઓ, હું દાળિયા લઈ અને આ લણાવી લઉં, બરોબર?
હા હા તો એમ કરો, લડાઈ નાખો. હાલો. હા
હાલો તમે બે વયા જાઓ.
હાલો આપણે બેસીએ.
હાલે ગની દાળિયા બોલાય જા,
ચાર પાંચ લાવો કે દસ પંદર?
દસ પંદર વીસ એટલા હોય એટલે લેતા જા, દાળિયા લઈને આવજે, પથ્થરો પાડી દે જા.
આગળ પથ્થરો પાડતો
એટલે આજે દાળિયા લઈને આવ્યો ના લાગતો, આ ડુંડા એમને ફૂલ પાકી ગયેલા છે. એ ગની અહીંયા આવ, અહીંયા આવ.
ઓ
આવ્યો?
આગળ આય ભાઈ, આગળ આય. તો તો પથ્થરા તને દેખાતા ને? આ કઈ ભૂત કરીને ગયા?
હા, દાળિયા આવી ગયા
હા, કયું નહીં ગયા, ઓલા પણ છે આ બાજુમાં.
ક્યાં? પાછો ભાત દેવાનું નક્કી કર્યું કે કોરે કોરું છે?
કોરે કોરું વગર નહીં.
હું કઈ આપી ના તને, મેં ભાગ આપ્યો અને એ તારે ભાત ભાત નું અડદની દાળ ને જે ખવડાવ્યું ખવડાવ્યું છે, બાકી મારી બોલી નહીં.
એ મારે સંભાળવું ને તારે ક્યાં સંભાળવું ભાઈ?
હા તો હાલ ક્યાં દાળિયા છે મને બતાય.
આ બાજુ
દાળિયા કેટલા લાવ્યો તું?
આ તને દેખાતા ને?
એ મને દાળિયા દેખાય છે પણ લાવ્યો કેટલા?
આ એક બે ત્રણ ત્રણ
તો ઉપર તો તું બે હજાર રૂપિયા લઈ ગયો, દસ દાળિયા
દાડી અમરવા જોવો ને.
તો ન મળવા જોઈએ. તારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે એ
ગામ આખામાં ગોત્યું, શેઠે સીમાડા ગોતી આવ્યો તોય ન મર્યા.
તો તું સીમાડેથી લાવી કે બંગાળની ખાડીમાંથી લાવી, પણ મારા એ બાજરી લડાઈ જવી જોવે હાન થાય ત્યાં.
એ બંગાળની ખાડી બુરવા વાળા તો એ બુરતા હતા.
અને આને થોડે વહેલા કલાકનો ટેમ રહે ને તો બંગાળની ખાડી કે પૂરે જઈ ગયા. હાલ હું જાઉં છું હાલ.
હાલ.
No, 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 no.
અરે લૂંટાઈ ગયો હો ભાઈ.
કા બાબા, હું નિમાણો બેઠો
તો ભાઈ ચશ્મા બસમા કાઢી નાખ. બે બે લૂંટાઈ ગયા આપણે હાવ.
કા હું છું?
આ ઓલાને ભાગ દીધો ને હેરાન થઈ ગયા ભાઈ, ખાવા ધાન ન રાવા દીધું.
હા હા બરોબર છે.
સિંગમાં ભાગ દીધો તા કે હેઠેથી મારું તો સિંગ લઈ ગયા, બાજરી દીધી તા કે ઉપરલો ભાગ મારો તો બાજરી લઈ ગયા.
હા,
મારે તો સિંગમાં સારોલું આવ્યું, બાજરીમાં ઢુહા આવ્યા અને બાજરીને કડબ આવી,
તેમાં મને હું કામ તમે સહીસમાં કાઢવાનું કયો ભાઈ?
તો લૂંટાઈ જાય મેં.
તમે લોટાણા, મને તો હું તમારા પગારનો ધણી.
પગારનો પાંચ દી ખમજે હવે બીજું તો.
કાંઈ એની તારીખ નહીં ચૂકવાય. છેલ્લી બાકી બંગાળની ખાડી પૂરવા વયા જઈ ગયો અને હજી તમારી ત્રીજી વાડીમાં ભાગ દઈ ગયો.
હા તો એ સારું કર્યું. જો હજી ત્રીજી વાડી બાકી છે, એમાં આલખરે છેતરી જવા છે, એને આલખરે છેતરાવું નથી.
હા તો એમ કરો, તો હું કાંઈ સહીસમાં નહીં કાઢું, જો આ સહીસમાં પહેર્યા બરોબર.
બોલા હા હાલો આપણે એની પાસે પાછા જઈ અને એને ત્રીજી વાડીમાં દઈ દેવાનું, આખરે એને છેતરી જવા છે.
હા હા ભાઈ એમ કરો.
હાલો જઈ.
ધ્યાન રાખજો, તમને નો છેતરી જાય.
હા વાંધો નહીં. હાલ ખરે નો છેતરાવ, હાલ ખરે છેતરાવ નહીં.
એ પાછા હોશિયારના દીકરા છે.
હાલ ખરે જોવો તમે એસી વર્ષ થયા.
હા, બંધ થઈ લાખ મારા ભાઈ, લાખોમાં લૂંટાણેલા હજારોમાં નો રવે. હવે ભાઈ
લે
કા બાબા,
હા, એટલે તમને જ પૂછતા હતા.
રામ રામ રામ.
રામ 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 રામ.
બોલો બોલો,
આપણે હજી એક વાડી છે એ રિવાજ પર, એમાંય ભાગ દઈ દેવો છે.
ક્યાં ભાગ દેવો તમારે?
એ હા દેવાનો જ છે ને.
તો એની કન્ડિશન પાકી કરો. લ્યો હવે તમે બોલો.
હવે હું બોલું એમ, હેઠેલો ભાગ એ મારો, ઉપર આવે એ મારો, બરાબર?
હા હા હા, વચમાં આવે એ અમારું.
એ તમારું. બોલો છે મંજૂર?
તો વાડી જોઈ જોઈવી.
હા
અને હાલો એક કામ કર્યું, હવે જે થવું થાય. બાજરી આવી ગઈ, શીંગ આવી ગઈ, હવે આ વચમાં ભલે એક ફેરી એ જીતી જાય, બરોબર? તાળી મારી દઉં. હાલો પાકું.
પાકું ને?
હાલો
હવે નો ફરતા બોલ્યા.
હાલો.
હાલ હાલે રાખો, હાલે રાખો, હવે કઈ બહુ આગું નથી.
હા, કેટલું કાખું છે પેલું દેખાય એ?
બસ અહીંયા આવી ગયું. હાવ હા બસ અમે ઓલા આપણે દેખાય.
હવે બે ખાલે રાખ, હાલે હાથી જેવો હાલે રાખ ને.
હા બસ
હાલ હાલ.
જો ભાઈ આ વાડી આપડી, આ વાડી.
હે હા, વાડી તો હારી છે. આ ગની અહીંયા આવ, અહીંયા હો, અહીંયા આવો, અહીંયા હલે, અહીંયા આવીએ, અહીં પાંચ આવીએ.
હો હું તો અહીંયા જ ઊભો.
આપણે ભાગ જે રાખ્યો બરોબર, આપણે કન્ડિશન કરીને આવ્યા અહીંયા, બરોબર?
હા હા હા,
તમે શું કીધું?
મેં કીધું તો હેઠે આવે એ મારું, ઉપર આવે એ મારું.
હો, વશમાં આવે એ અમારું.
હા
આખું ઉખાડો. આ ક્યાં છે?
હા, એટલે આ ડોડો તો વશમાં છે હું તો.
બરોબર?
હા
તો આ કોનું? અમારા, બરોબર?
હા, એ તમારું. હા,
ભલે ગની દાંતડો ને બધું લેતા અને ફરતા ડોડા જેટલા છે બધા ઉતારી લે, બધા ડોડા આપણા છે. અને રોવો તમ તારે રાતા પાણી રોવું હોય તો હાલો આપણે ભાગીએ હવે.
એટલે આમાંય છેતરી જાય.
આ ડોહાના ધંધા જ ન તારા. એ લુખો છો લુખો. એ ડોહા, શું કરો?
ના બેઠો બેઠો રો હવે તો કૂટાઈ જો, હાવ લૂંટાઈ જો.
તમારો પગાર તો દે.
ભાઈ પગારમાં કાંઈક વધવું જોવે ને. પેલા બાજરીમાં લૂંટાઈ જો, શીંગમાં લૂંટાઈ જો, હવે બાકીનું તો ડોડાવાળી વાડી આપી તો ડોડામાં લૂંટાઈ જો.
તો પેલા મગજ વાપરવા જોઈએ ને કે આપણે હું વાવેલું છે ને કઈ વાડીએ લઈ જવાય એમ.
પણ મને મને એમ હતું હાલ ખરો એને છેતરી જાય, પારા મને છેતરી જાય.
હા, આવા ને આવા કેટલા છે, એ કેટલા છે.
હવે ભાઈ તું મારમાં અડી રહેલો માણસ હો, બધી કરતો પગાર નથી જો.
મારો પગાર દો.
હવે આ એક છેલ્લો ડોડો વીધો છે, આ જોતો હોય તો લેતો જા.
આને મારે શું કરવો? આને શું કરવો મારે?
ખાજે છોકરાને સમજાઈ દેજે બધાને, આમાં પગારમાં બધું આપી ગયો.
ના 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 ના, મારો પગાર હો, મારો પગાર
તમને બધાને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો ને subscribe કરો.
શેર કરો.